ये है हमारे जयवीर भाई, हमारे यहाँ के साथी, और हमने साथ मिलकर बहुत ही अच्छी टीम बनाई और काम किया। ધન્યવાદ. ટપક ટપક વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદની નિશાની હોય એટલે ઘેટા બકરા ઊભા થઈ જાય અને જેવો વરસાદ શરૂ થાય કે અલગ અલગ જગ્યાએ પોતાનું શેલ્ટર શોધી લે. આ લોકોએ અહીંયા પોતાનું શેલ્ટર લઈ લીધું છે. આ ઘેટા બકરાઓએ પોતાનું શેલ્ટર અહીંયા શોધી લીધું છે. જાણે મારું ઘર ક્યાં એવી શોધખોળ ચાલતી હોય તેમ આ ઘેટા પોતાનું ઘર શોધી રહ્યા છે.